સગુણા, આજ મારે તારે ને મારે કોઈ દુશ્મની નથી, કારણ કે જેટલો તારો માલ છે ને એટલો મારા ચરણની અંદર સુપ્રીત કરી દે તો તું તારા રસ્તે ને હું મારા રસ્તે, સગુણા.
અરે બિરબલ, આજ મારા ભાઈને અને મારા કુંવરને શા માટે બંદી બનાવ્યા છે બિરબલ?
હે સગુણા, શા માટે બંદી બનાવે છે તો સાંભળ, આજ જે તારો ભાઈ રામદેવ છે ને હિન્દુસ્તાનની અંદર હિન્દવા નામનો પીર થઈને પૂજાઈ રહ્યો છે ને, આજ તારા ભાઈ રામદેવની અમારે પીરાઈ જેવી છે મારા બાદશાહ ખાનને. આજ તારા ભાઈ રામદેવનો મારા બાદશાહ ખાનને પરચો જોતો છે ને, એટલા જ માટે તારી સામે મેં ઓડા બાંધ્યા છે સગુણા.
અરે નહીં નહીં, આજ 20-20 વર્ષે જવાનો વારો આવ્યો છે બિરબલ, મને જવા દે, મારો રસ્તો મૂક.
હે સગુણા, તું તો ઠાઠડીએ નહીં ઠરે સગુણા, ઠાઠડીએ નહીં ઠરે સગુણા.
નહીં નહીં, મને જવા દે, કારણ કે મારા વીરાના લગ્ન છે, મારો રસ્તો મૂકી દે બિરબલ.
હે સગુણા, આજ મારે તારો વીરની વિરાય જોવી છે કે અહીંયા તારો ભાઈ રામદેવ આવે છે કે નહીં સગુણા.
અરે બિરબલ, મારો વીરો જરૂર મારી વારે આવશે.
એ સગુણા, તારો માલ મારા ચરણની અંદર સુપ્રીત કરી દે તો જ તને જવા દઈશ, કારણ કે આજ તારા અંગ ઉપર એક વસ્ત્ર નહીં રેવા દઉં સગુણા, એટલે યાદ રાખજે, એક વસ્ત્ર નહીં રેવા દઉં.
અરે નહીં નહીં બિરબલ, આજ તારા બાપ.